જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે આપણે દારિદ્ર્ય દહન શિવ સ્ત્રોતમનો પાઠ સાંભળીશું. મિત્રો, આજે અમાસનો પવિત્ર દિવસ છે અને અમાસના દિવસે શિવજીની પૂજા કરવાનું વિધિ વિધાન છે. તેમાં આજના વિડીયોમાં આપણે કરી રહેલા દારિદ્ર્ય દહન શિવ સ્ત્રોતમના પાઠ કરવાથી જે કોઈને આર્થિક તંગી હોય, ગરીબી હોય કે જે કોઈને પૈસાને લગતી સમસ્યા હોય તેનું સમાધાન થાય છે. જે ભક્ત શિવજીની પૂજા કરવાની સાથે આ સ્ત્રોતમનો પાઠ કરે છે તેને ભગવાન શિવ દારિદ્ર્યમાંથી મુક્તિ અપાવે છે, ગરીબી દૂર કરે છે, દુઃખનો નાશ કરે છે અને આર્થિક રીતે સમૃદ્ધિમાં વધારો કરી આપે છે. મિત્રો, તો ચાલો હવે આપણે શરૂ કરીએ દારિદ્ર્ય દહન શિવ સ્ત્રોતમનો પાઠ અને તેનો ગુજરાતી અર્થ પણ આપણે સાંભળીશું. ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરાય નરકાણૌ તારણાય કર્ણામૃતાય શશિશેખર ધારણાય કર્પૂરક્રાંતિ ધવળાય જટાધરાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. જે સમગ્ર વિશ્વના સ્વામી છે, જે મનુષ્ય રૂપે સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરે છે, જેઓના નામ અમૃત સમાન છે અને સાંભળવા તૃપ્તિ આપે છે, જેઓ પોતાના ભાળ પર ચંદ્રને આભૂષણ રૂપે ધારણ કરે છે, જેઓ કપૂર જેવી ક્રાંતિ ધરાવનારા ધવળ વર્ણના અને જટાધારી છે, એવા દારિદ્ર્યરૂપ દુઃખનો નાશ કરનાર શિવને હું નમન કરું છું. ગૌરી પ્રિયાય રજનીશ કળાધરાય કલાંતકાય ભુજગાધિપ કંકણાય ગંગાધરાય ગજરાજ વિમર્દનાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. જે ગૌરી માતાના ખૂબ જ પ્રિય છે, જે ચંદ્રની કલાને મસ્તક પર ધારણ કરે છે, જે યમરાજ રૂપે પણ કળાનો અંત લાવનાર છે, જે નાગરાજને કંકણ રૂપે ધારણ કરે છે, જેઓના મસ્તક પર પાવન ગંગા વિહારે છે, જે ગજદેવે ઉત્પાત કર્યો ત્યારે તેને સંહારી દીધો, એવા દારિદ્ર્યરૂપ દુઃખનો નાશ કરનાર શિવને હું નમન કરું છું.
ભક્તપ્રિયાય ભવરોગ ભયાપહાય ઉગ્રાય દુઃખ ભવસાગર તારણાય જ્યોતિર્મયાય ગુણનામ સુનૃત્યકાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. જે ભક્તપ્રિય છે અને સંસારરૂપ રોગ અને ભયનો નાશ કરે છે, જે સંહાર કાળે ઉગ્ર રૂપ ધારણ કરે છે, જે દુર્ગમ ભવસાગરમાંથી પ્રાપ્તિ કરાવે છે, જે તેજસ્વી સ્વરૂપ ધરાવે છે અને પોતાના ગુણ અને નામ પ્રમાણે નૃત્ય કરે છે, એવા દારિદ્ર્યરૂપ દુઃખનો નાશ કરનાર શિવને હું નમન કરું છું. ચર્માબરાય શવભસ્મ વિલેપનાય ફાલેક્ષણાય મણિકુંડલ મંડિતાય મંજીરપાદ યુગળાય જટાધરાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. જે વાઘની ખાલ ધારણ કરે છે, જે ચિતાભસ્મથી શરીર લિપ્ત કરે છે, જે ત્રીજું આંખ ભાળમાં ધારણ કરે છે, જે મણિભર્યા કુંડળોથી શોભિત છે, જે પોતાના પગલામાં નુપુર ધારણ કરે છે અને જટાધારી છે, એવા દારિદ્ર્યરૂપ દુઃખનો નાશ કરનાર શિવને હું નમન કરું છું. પંચનનાય ફણિરાજ વિભૂષણાય હેમાંકુશાય ભુવનત્રય મંડિતાય આનંદભૂમિ વરદાય તમોપયાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. જે પાંચ ફળિયાળ નાગરાજને આભૂષણ રૂપે ધારણ કરે છે, જે સોનું જેવી કાંતિ ધરાવે છે, જે આનંદભૂમિ કાશીને વરદાન આપે છે, જે બ્રહ્માંડના સંહાર માટે તમોગુણ ધારણ કરે છે, એવા દારિદ્ર્યરૂપ દુઃખનો નાશ કરનાર શિવને હું નમન કરું છું. ભાનુપ્રિયાય ભવસાગર તારણાય કલાંતકાય કમલાસન પૂજિતાય નેત્રત્રયાય શુભલક્ષણ લક્ષિતાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. જે સૂર્યદેવને અત્યંત પ્રિય છે, જે ભવસાગરમાંથી ઉદ્ધાર કરે છે, જે કાળ માટે પણ મહાકાળ સ્વરૂપ છે અને બ્રહ્માજી પણ જેમની પૂજા કરે છે, જે ત્રિનેત્રી છે અને શુભ લક્ષણોથી યુક્ત છે, એવા દારિદ્ર્યરૂપ દુઃખનો નાશ કરનાર શિવને હું નમન કરું છું.
રામપ્રિયાય રઘુનાથ વરપ્રદાય નાગપ્રિયાય નરકાર્ણવ તારણાય પુણ્યાય પુણ્યભરિતાય સુરાચિતાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. જે રામ ભગવાનને અત્યંત પ્રિય છે, રઘુનાથજીને વરદાન આપે છે, જે સાપોને પ્રિય છે, જે ભવસાગર રૂપ નરકમાંથી તારણહાર છે, જે પુણ્યશાળી ભક્તોમાં શ્રેષ્ઠ છે, જેને બધા દેવતાઓ પણ ભજે છે, એવા દારિદ્ર્યરૂપ દુઃખનો નાશ કરનાર શિવને હું નમન કરું છું. મુક્તેશ્વરાય ફલદાય ગણેશ્વરાય ગીતાપ્રિયાય વૃષભેશ્વરાય વાહનાય માતંગચર્મ વસનાય મહેશ્વરાય દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય. જે મુક્તજનોના સ્વામી છે, જે ચાર પુરુષાર્થ ધર્મ, અર્થ, કામ, મોક્ષ આપી શકે છે, જેઓને સંગીત ખૂબ પ્રિય છે અને નંદી જેમનું વાહન છે, જે ગજચર્મને વસ્ત્ર રૂપે ધારણ કરે છે અને મહેશ્વર છે, એવા દારિદ્ર્યરૂપ દુઃખનો નાશ કરનાર શિવને હું નમન કરું છું. વશિષ્ઠેન કૃતમ સ્ત્રોતમ સર્વરોગ નિવારમ સર્વસંપત્કરમ શીઘ્રમ પુત્ર પૌત્રાદિ વર્ધનમ ત્રિસંધ્યમ યઃ પઠેન્નિત્યમ સ હિ સર્વર્ગ મવાપ્નુયાત. વશિષ્ઠ દ્વારા રચાયેલું આ સ્ત્રોત સર્વ રોગોનું નાશક છે. આ સ્ત્રોત તમામ પ્રકારની સંપત્તિ આપનાર અને પુત્ર પૌત્રાદિ વર્ધનકારક છે. જે વ્યક્તિ દરરોજ ત્રિસંધ્યા સમયે આ સ્ત્રોતનો પાઠ કરે છે તે નિશ્ચિત રૂપે સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. ઇતિ શ્રી વશિષ્ઠ વિરચિતમ દારિદ્ર્ય દહન શિવ સ્ત્રોતમ સંપૂર્ણમ. ઓમ નમઃ શિવાય. મિત્રો, તમે પણ દરરોજ આ શિવ દારિદ્ર્ય સ્ત્રોતમનો પાઠ કરો, જેથી ભગવાન શિવ તમારી બધી જ ગરીબી દૂર કરી દેશે અને તમને આર્થિક રીતે સદ્ધર કરી આપશે. જે લોકો આ પાઠનો રોજ પાઠ કરે છે તેને સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે અને સાથે સાથે જ તેની બધી જ મનોકામના ભગવાન શિવ અવશ્ય પૂર્ણ કરે છે. ઓમ નમઃ શિવાય. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા.